Surat અને અમદાવાદમાંથી પોલીસને મોટી માત્રામાં નકલી નોટ મળી આવી. રાજ્યમાં નકલી નોટના રેકેટનો પર્દાફાશ કરવામાં પોલીસને સફળતા મળી છે. અમદાવાદમાંથી મધ્યપ્રદેશના આરોપી ઝડપાયા તો સુરતમાં મુંબઈથી ડિલિવરી કરવા આવેલા ગઠિયા ઝડપાયા છે. જોઈએ આ રિપોર્ટ. Surat પોલીસને મળી બાતમી, મુંબઈથી ચાલતા નકલી નોટના રેકેટનો પર્દાફાશ. 2.5 કરોડ ભરેલ 3 બેગ જોઈને પોલીસ ચોંકી ઉઠી. નોટના બંડલ પર પહેલી અને છેલ્લી નોટ અસલી. સુરતની સારોલી પોલીસને નકલી ચલણી નોટના રેકેટનો પર્દાફાશ કરવામાં મોટી સફળતા મળી છે. મુંબઈથી બનાવટી નોટો સુરતમાં ડિલિવરી કરવા આવેલ 3 શખ્સો પોલીસના સકંજામાં છે. આરોપીઓ પાસેથી 2.5 કરોડથી વધુની બનાવટી નોટો મળી આવી. ભારતીય ચલણી નોટની સાથે બનાવટી નોટો મૂકીને બેંક સહિતની જગ્યાઓ પર છેતરપિંડી આચરવામાં આવતી હતી. આરોપીઓ રૂપિયાની બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને અંદર બનાવટી નોટ રાખી લોકો સાથે ઠગાઈ કરતા હતા.
Surat શહેરની સારોલી પોલીસ સ્ટેશનની ટીમે જે ભારતીય ચલણી નોટોના દ્વારા છેતરપિંડી થાય છે અને જે માર્કેટમાંથી આવી બનાવટી નોટો પકડી પાડવા બાબતે સારોલી પોલીસ સ્ટેશનની ટીમને સફળતા પ્રાપ્ત થઈ છે.
સારોલી પોલીસને બાતમી મળી હતી કે દત્તાત્રેય શિવાજી રોકડે, ગુલશન અજીત ગુગલે, રાહુલ બોનુ વિશ્વકર્મા નામના શખ્સો અહેમદનગર મહારાષ્ટ્ર ખાતેથી ભારતીય ચલણી નોટના બંડલ લઈને આવી રહ્યા છે, જેમાં ઉપર ભારતીય ચલણી નોટ અને અંદર ભારતીય બચ્ચો કા બેંકની નોટો મૂકીને નીકળ્યા છે. પોલીસે આંત્રોલી ચાર રસ્તા પાસે કરોડોની નકલી નોટ સાથે આરોપીને ઝડપી પાડ્યા. અમદાવાદમાં 1.23 લાખની નકલી નોટ ઝડપાઈ. મધ્યપ્રદેશથી નકલી નોટો છાપી આવ્યા હતા અમદાવાદ. નકલી નોટથી ખરીદી કરવા આવેલ 6 શખ્સ સકંજામાં. 500 અને 200ના દરની 247 નકલી નોટ જપ્ત. અમદાવાદમાં પણ પોલીસને નકલી નોટના કારોબારને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સોલા પોલીસે 500 અને 200 રૂપિયાના દરની 247 નકલી નોટ સાથે 6 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ મધ્યપ્રદેશમાંથી જ નકલી નોટ છાપીને અમદાવાદના ચાણક્યપુરી શાક માર્કેટમાં ખરીદી કરવા આવ્યા હતા. સોલા પોલીસે આરોપીઓ ખરીદી કરે તે પહેલા જ તમામને ઝડપી પાડ્યા. આરોપીઓ કેટલા સમયથી નકલી નોટ છાપીને અત્યાર સુધી કેટલી નોટો વટાવી હશે તે મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
કે અમુક શંકાસ્પદ માણસો છે એ નકલી નોટ લઈને વટાવવા માટે બહાર નીકળેલા છે. એ બાતમી હકીકતના આધારે પોલીસ જે છે સંકલનમાં હતી પહેલાથી જ, અને આરોપીઓને એમાંથી એક આરોપીને જે છે તાત્કાલિક ઓન the spot પકડવામાં આવ્યો. એ આરોપીની વિગતના આધારે બાકી આરોપીઓ ભાગી ગયા હતા, એટલે એમને પણ અમે બીજી જગ્યાઓથી ઝડપી પાડ્યા. ટોટલ 6 આરોપી આમાં પકડાયા છે. જે ચોંકાવનારી વિગતો છે એમાં એમની પાસેથી 247 નકલી નોટો 500ની દરની એમની પાસેથી રિકવર થઈ છે અને સાથે સાથે બીજા મોબાઈલ્સને જે સાધનો છે એ પણ રિકવર કરવામાં આવ્યા છે. મૂળ રૂપથી આખીની આખી એક ગેંગ છે જે 6 લોકો અત્યારે એમને પકડ્યા છે અને બાકીના લોકોની ધરપકડ થવાની હજુ બાકી છે. એમાં તાલુકો મેગાવ, જિલ્લા ભિંડ, મધ્યપ્રદેશના બધા વતની છે.
નકલી નોટના રેકેટની તપાસમાં કેટલાય મોટા ખુલાસા થવાની સંભાવના છે, કારણ કે સુરત અને અમદાવાદ જેવા મેગા સિટીમાં નકલી નોટ પહોંચી જાય તે ખૂબ જ ચોંકાવનારી બાબત છે. અત્યાર સુધીમાં નકલી નોટ ક્યાં સુધી પહોંચી ચૂકી છે તે તો તપાસ બાદ જ સામે આવશે. Bureau report, VTV news. ધ્યાન રાખજો, તમારી પાસે નકલી નોટ તો નથી આવી ગઈ ને? કારણ કે કેટલા મોટા પાયે નકલી નોટનો ધંધો થાય છે, હેરફેર થાય છે, તો ધ્યાન તો રાખવું જ પડશે ને. સુરત અને અમદાવાદમાંથી જે રીતના નકલી નોટો ઝડપાઈ છે ખૂબ મોટા પાયે. સુરતની સારોલી પોલીસને બાતમી મળી હતી કે ત્રણ શખ્સો મુંબઈથી આવી રહ્યા છે સુરત 2.5 કરોડની નકલી નોટો લઈને. ખાલી ઉપર ને નીચે અસલી નોટ, બાકી બધી વચ્ચે નકલી નોટ, એવી રીતે બંડલો ભરીને આવ્યા હતા. તો બીજી તરફ અમદાવાદમાં મધ્યપ્રદેશથી એ શખ્સો 1.23 લાખની નોટો લઈને આવ્યા હતા, નકલી નોટો, 500 500 નહીં, 247 નકલી નોટો. એટલે હવે વિચાર આવે કે આ તો 2, 3, 4 લોકોની ધરપકડ કરી છે, કેટલા મોટા પાયા રેકેટમાં શખ્સો સામેલ હોઈ શકે છે. સુરતમાં જે શખ્સો આવ્યા તેઓ બેંક અને બીજી અલગ અલગ જગ્યાઓ કે જ્યાં આવી રીતના ઠગાઈ કરવાના હતા, છેતરપિંડી કરવાના હતા નકલી નોટ સાથે. અને અમદાવાદમાં જે મધ્યપ્રદેશથી લોકો આવ્યા એ શખ્સો શાક માર્કેટમાં જઈને ઠગાઈ કરવાના હતા. એટલે લોકોને તો ઉતાવળ હોય, ફટાફટ નોટ લઈ લે, ખબર ના પડે કે અસલી છે કે નહીં. એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આપણી પાસે જે નોટ આવી રહી છે અસલી છે કે નહીં, કારણ કે ખૂબ મોટા પાયે આવી રીતના રેકેટો ચાલી રહ્યા છે. હજી તો 3-4 શખ્સો ઝડપાયા છે. આ મોટા મોટા રેકેટમાં કેટલા લોકો સામેલ હશે, એમની કેવી રીતના ધરપકડ થશે, કેવી રીતના પોલીસ એમના સુધી પહોંચશે, ખૂબ મોટો પડકાર છે. સઘન પૂછપરછ થવી જોઈએ જે પકડાયા છે એમની, વધુમાં વધુ ચેકિંગ થવું જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, ખૂબ આવશ્યક છે, કારણ કે આ આપણા પર પણ આવી શકે છે. નકલી નોટો આપણને પણ આવી જ રીતે લોકો પકડાવી શકે છે અને આપણને ખબર નહીં પડે. એટલે મોટા પાયે જ્યાં રેકેટ ચાલી રહ્યું છે ને, પોલીસ માટે ખૂબ મોટો પડકાર છે, પણ આશા રાખીએ કે પોલીસ ખૂબ સારી કાર્યવાહી આને લઈને કરશે.